અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Umarala તાલુકાના હડમતિયા ગામે એસટી ડ્રાઈવરને ઢોરમાર માર્યાનો બનાવ સામે આવ્યો. રોડ પર પશુઓ ચરાવતા માલધારીઓ દ્વારા માર માર્યો હોવાનું એસટી ડ્રાઈવરે જણાવ્યું. હડમતિયા ગારિયાધાર એસટી બસના ડ્રાઈવરને ત્રણથી ચાર અજાણ્યા ઈસમોએ ઢોરમાર માર્યો. એસટી ડ્રાઈવરને એકસો આઠ મારફતે Umarala સરકારી આરોગ્ય કેન્દ્ર ખસેડાયો. ડ્રાઈવરની હાલત ગંભીર જણાતા ફરજ પરના તબીબે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી.